આપ જોઈ રહ્યા છો CHANCHUPAT NEWS, હું છું પ્રવીણ પરમાર. હવે વાત કરીએ ખાણ ખનીજ અધિકારીના ભ્રષ્ટ અધિકારીઓની, તો ભ્રષ્ટ અધિકારીઓના એક છોગું ઉમેરાણું છે. એમાં એક અમૃત કેહરભાઈ મકવાણા નામનો એક જુનિયર ક્લાર્ક દસ હજારની લાંચ લેતા એસીબીના જામનગરના હાથે ઝડપાયો છે. જુઓ, એણે આરટીઆઈની માહિતી આપવાના બાબતે દસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરેલી હતી, પણ ફરિયાદી આપવા માગતા ન હોય એણે જામનગર એસીબીનો સંપર્ક કરી અને છટકે ગોઠવી. મહત્ત્વની વાત તો એ છે કે આ અધિકારીએ ખાણ ખનીજના ઓફિસની નીચે ગેટ પાસે જ રકમ સ્વીકારી અને રંગે હાથે ઝડપાઈ ગયા હતા. જુઓ કેટલા ભ્રષ્ટ અધિકારીઓ આ નીરવ બારોટના ગયા પછી સામે આવ્યા છે. જુઓ, નવા અધિકારી આવતાની સાથે જ દસ દિવસ પણ નથી થયા એવામાં આમને પોતાનું પોસ્ટ પ્રકાશ્યું છે. હવે જો જોતા રહો CHANCHUPAT NEWS અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જુઓ આ અધિકારીની તપાસમાં શું બહાર આવે છે, કોણ કોણ આમાં સામેલ છે અને આવા કેટલા અધિકારીઓ આ ગોરખધંધામાં ભ્રષ્ટાચારમાં સંમિલિત છે અને કેટલાના તપેલા ચડે એવી શક્યતા. જુઓ, આ ખુરશી ખાલી ભાસે છે એમની એમના પછીની શું છે ચંચુપાત.